મન કરે વારંવાર સતી રે આવીને રાયને નમન કરે.
આજે તેલડા રે કેમ ઉદાસ જણાય?
સ્વામીના દીવડા રે કેમ ઉદાસ જણા.
કરો સ્વામી તમારા દિલની વાત, સ્વામીના તેલડા રે કેમ ઉદાસ જણાય?
એ કરો સ્વામી દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણા.
આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
આજે સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી.
એવો મારો સુર થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
એ એવો મારો સૂર્ય થયો અપરાધ, સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી. આદિ અજમલ કહું સતી હાંભળો. એ કરો મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે હાંભળો રે. આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે. એ અજમલ વાજીયો અવતાર, પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે. આજે વાવણી દાતા રે ખેડૂત પાછા રે વયા. એ સતી મારા સુકનો લઈ કોઈ આણા તેડવા જાતા રાયકા પાછા રે વયા.
જીવવા તારે મરવું પ્યારું રે લાગે.
આજે લાશા રે લક્ષ્મી રે બંને મારે દે કરે રે.
આજે લાચારે લખમી રે બધે માર દીકરી રે.
એ સગુણા અહીંયા કેરો મારે આરે લાજારી લક્ષ્મી રે બંને મારે દે કરી રે.
એ સગુણા છે હૈયા કેરો હાર લાચારે ખમી રે સગુણા દીકરી રે.
આજે તણા તણા દે કર્યો સ્વામી આપણા આંગણીએ રમે.
આજે તણ તણ દીકરીઓ સ્વામી મારે આંગણીએ રમે.
એવી રીતે વાણી અવતાર તણા તણ એ કર્યો સ્વામી મારા થોડા રે કોને.
એ કેવી રીતે વાંજિયા કહેવાય તણ તણ દીકરીઓ મારે ખોળે રે કુંડા.
અરે હા સોમનાથ, આપણે લાશા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી મળવાના, તો કઈ રીતે આપણે વાંજ્યા કેવી અમરનાથ?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી એ તો પારકા ઘરની આઈશ કહેવાય. એને જો આજે પરણાવો તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. અને સતી, જો પાછળથી એકાદ પુત્ર હોય તો રાજનું રાજ સંભાળશે, નહીતર આપણે ગયા પછી રાજને હંમેશા માટે તાળા દેવાઈ જાય.
હા સોમનાથ, તમારી વાત કહેવી પણ સત્ય છે.
આ સતી, તો તમે મને રજા આપો તો મારે અઘોર વનમાં જઈ મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, માટે સતી મારે વન જવું છે.
હા સોમનાથ, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી દીકરી સગુણા સોળ વર્ષની ઉંમરલાયક થઈ છે, તો તેમના સગપણ કરે અને સુખેથી પધારો અમરનાથ.
આ સતી, તમારી વાત કહેવી પણ સત્ય છે. અરે પ્રધાનજી,
જી મહારાજ,
રાજમાંથી ગોરદેવને બોલાવો.
બહુ સારું. એ યાદે પર ધન બોલાવે ગોરદેવ આવજો.
આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.